જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા માટે સ્પેશિયલ વરિયાળીનો શરબત. તો આ શરબત આપણે પાંચથી છ મહિના માટે સ્ટોર કરી શકાય એવો આપણે આ શરબત બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ વરિયાળીનો ઠંડો ઠંડો શરબત. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે વરિયાળીના શરબતનું માપ જોઈ લઈશું. આજે આપણે એકદમ સરસ આખા ઉનાળાની અંદર તમે પી શકો એવો આપણે વરિયાળીનો ઠંડક આપે એવો શરબત બનાવીને તૈયાર કરીશું. તો તેની માટે મેં આ રીતના થોડી મોટી અને થોડી નાની એવી આપણે બે વરિયાળી લીધી છે. કુલ આપણે આ અઢીસો ગ્રામ જેટલી આ વરિયાળી લીધી છે. તમે ગમે તે એક વરિયાળીનો પણ શરબત બનાવી શકો છો. આ રીતના બે અલગ અલગ વરિયાળી આવે છે. તમે બે આ રીતના બંને વરિયાળીનો બનાવશો એટલે તમારો શરબત એકદમ સરસ કલરમાં અને એકદમ સરસ સુગંધીદાર બનીને તૈયાર થશે. અને આપણે આ ઉનાળામાં ઠંડક માટે આ શરબત બનાવીએ છીએ એટલે આપણે તેની અંદર જે આ રીતના ખડી સાકર આવે છે તે લઈશું. આ સાકર ઠંડક માટે આવે છે. અઢીસો ગ્રામ વરિયાળી અને ચારસો ગ્રામ સાકર લીધી છે. તમે વધારે પણ લઈ શકો છો અને ઓછી પણ લઈ શકો છો. અને આપણે થોડો ફૂડ કલર એડ કરીશું અને જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરીશું. તો હવે આપણે વરિયાળીનો શરબત બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે એક જાર લઈ લઈશું અને જારની અંદર આપણે વરિયાળી એડ કરી દઈશું અને વરિયાળીનો એકદમ સરસ ફાઇન આપણે પાવડર બનાવી લઈશું. તો આપણે વરિયાળીનો એકદમ સરસ ફાઇન પાવડર બનાવી લીધો છે. હવે આપણે તેને એક સાઈડમાં મૂકીશું. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું અને આપણે સાકર છે તે આપણે કઢાઈની અંદર એડ કરી દઈશું. તમે સાકરને થોડી મિક્સરની અંદર પીસીને પણ લઈ શકો છો, પણ આપણે ચાસણી બનાવવાની છે તો આપણે આ રીતના લઈશું તો પણ આપણી સાકર ઓગળી જશે. જેટલી આપણે વરિયાળી લીધી છે તેનું આપણે ડબલ પાણી લેવાનું છે. તો આપણે બે કપ પાણી લઈશું અને હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું. હવે આપણે કન્ટિન્યુ આ રીતના હલાવી જવાનું છે. જ્યાં સુધી આપણી સાકર ઓગળી ના જાય ત્યાં સુધી આપણે હલાવીશું, કારણ કે તમે જો નહીં હલાવો તો ખાંડ નીચે બેસી જશે. એટલે તમારે કન્ટિન્યુ આ રીતના હલાવી જવાનું. તો બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો સાકર એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે તેની અંદર ફૂડ કલર એડ કરી દઈશું. તો આપણે ચપટી જેટલો જ એડ કરવાનો છે અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો ફૂડ કલર એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લીધો છે. હવે આપણે જે દળીને જે વરિયાળી રાખી છે તે આપણે એડ કરી દઈશું અને મિક્સ કરતા રહીશું.
માર્કેટ કરતાં પણ એકદમ સરળ રીતે અને એકદમ સરસ ચોખ્ખો આ શરબત બનીને તૈયાર થાય છે. આપણે બધી જ વરિયાળીને એકદમ સારી રીતે મિક્સ કરીશું અને હવે આપણે જે રીતના મધ હોય છે એ રીતના થોડું ચીપચીપું થાય એ રીતના આપણે આ ઉકાળવાનું છે. આપણે કોઈ પણ તાર નથી બનાવવાનો, ફક્ત આપણે તમે મધને અડો અને એકદમ ચીપચીપું થાય એટલું જ આપણે આ કરવાનું છે. આપણે બે જાતની વરિયાળી લીધી છે, એટલે આ રીતના જ્યારે આપણે આ વરિયાળીને ઉકાળીએ ત્યારે તેની એટલી સરસ ફ્લેવર આવતી હોય છે. એટલે બની શકે તો તમારે મોટી અને નાની બંને વરિયાળીનો ઉપયોગ કરવાનો. તો આપણે આ વરિયાળીને પાંચ એક મિનિટ માટે આ ચાસણીની અંદર સરસ ઉકળવા દઈશું. તો આપણે એકદમ સરસ પરફેક્ટ માપથી જ આ વરિયાળી અને સાકર લીધી છે. તો આપણે હવે ગેસને મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસ ઉપર આપણે ઉકાળવા દઈશું. જે લોકોને વધારે ગરમી થતી હોય શરીરની અંદર તેમને તો ખાસ આ ઉનાળાની અંદર વરિયાળીનું શરબત બનાવીને પીવો જ જોઈએ. ખૂબ જ ઠંડક અને આ વરિયાળી આપણને ગુણકારી છે. કબજિયાતની તકલીફ હોય, જો તમારું વજન વધારે હોય અને ગરમી શરીરની અંદર વધારે હોય તો બધી જ તકલીફનો આ એક જ ઈલાજ છે. ખૂબ જ ઠંડક આપનારી, વજન ઉતારનારી અને ખરેખર આ વરિયાળી તમારે ઉનાળાની અંદર તો દરેક વ્યક્તિને વરિયાળીનો ઉપયોગ કરવો જ જોઈએ. તો બસ પાંચેક મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ જાડું અને એકદમ આ રીતના આપણે અડીએ તો તમે આ રીતના તમને લાગે કે મધ જેવું આ ચીપચીપું થઈ ગયું છે. એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે આપણે થોડીક વાર માટે આને ઠંડુ થવા દઈશું. ફક્ત એકથી બે જ મિનિટ માટે આપણે આ રીતના હલાવી અને ઠંડુ થવા દઈશું. તો હવે આપણે કઢાઈને નીચે ઉતારી લીધી છે ને બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે આને આ જ રીતના નથી રાખવાનું, આપણે આને ગાળી અને પછી એરટાઈટ બોટલમાં ભરવાનું છે. તો હવે આપણે આ રીતના એક વાસણ લઈ લઈશું, તેની અંદર આપણે આ ગાળી લેવાનું છે. તમે આ રીતના ગાળી અને પછી બોટલ ભરશો તો જ્યારે તમારે શરબત બનાવવાનું હશે ત્યારે તમારે ફરીથી ગાળવું નહીં પડે, ફટાફટ તમે પાણી નાખી અને શરબત બનાવી શકો છો. તો આપણે બધા શરબતને ગાળી લીધો છે. હવે આપણે જે આ વરિયાળી વધી છે તેને આપણે બ્લેન્ડર ફેરવી અને થોડું પાણી નાખી અને આપણે તેનો પણ શરબત બનાવી લઈશું. આપણો આટલો શરબત બનીને તૈયાર થયો છે. હવે આપણે વરિયાળીને પણ પીસી લઈશું. તો આ રીતના આપણે જે વધેલી વરિયાળી હતી તેને પણ આપણે બ્લેન્ડર વડે ફેરવી અને આ રીતના આપણે તેનો પણ શરબત કાઢી લીધો છે. અને હવે આપણે આ વરિયાળી ખાલી છોતરા જ રહ્યા છે, તો હવે આપણે આ વરિયાળીનો ઉપયોગ ન કરીએ, તેને આપણે ફેંકી દઈશું. વરિયાળી આપણી ખાંડવાળી જ હતી એટલે આપણે આની અંદર જો જરૂર પડે તો જ આપણે ખાંડ નાખવાની છે, પણ અત્યારે મારે જરૂર નથી એટલે આપણે ખાંડ નહીં નાખીએ. તો આપણા બંને શરબત બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે શરબતને સર્વ કરીશું. તો શરબત માટે આપણે ત્રણ ગ્લાસ લીધા છે, તો આપણે ત્રણ અલગ અલગ રીતે આ શરબતને સર્વ કરીશું. સૌથી પહેલાં આપણે જે વેસ્ટમાંથી બેસ્ટ શરબત બનાવ્યો છે તે આપણે એક ગ્લાસની અંદર એડ કરીશું અને તેની અંદર આપણે બરફ એડ કરીશું. હવે આપણે બીજા ગ્લાસમાં પણ બરફ એડ કરી દઈશું અને તેની અંદર આપણે જે સ્ટોર કરવા માટેનો શરબત બનાવ્યો છે તે આપણે એડ કરીશું બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલો અને તેની અંદર આપણે પાણી એડ કરીશું. તો આ તમે ઇન્સ્ટન્ટ જ્યારે પણ મહેમાન આવે તો ફટાફટ આ રીતના શરબત બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે આપણે ત્રીજો શરબત આપણે દૂધની અંદર બનાવીશું. તો આપણે ગ્લાસની અંદર દૂધ લઈ લઈશું. દૂધ તમારે એકદમ સરસ ઠંડુ હોય એવું જ લેવાનું અને તેની અંદર પણ આપણે બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલો તો આપણે આ વરિયાળીનો શરબત એડ કરીશું. ત્રણેય શરબતને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણે દૂધવાળા શરબતની અંદર પણ થોડા બરફના ટુકડા એડ કરીશું. તો તૈયાર છે આપણો વરિયાળીનો ઠંડો ઠંડો શરબત. તો આ શરબતને તમે એરટાઈટ બોટલમાં ભરી અને તો પાંચથી છ મહિના માટે ફ્રીજની અંદર સ્ટોર કરી શકો છો. જ્યારે પણ કોઈ મહેમાન આવે ત્યારે તમે આ શરબતને ફટાફટ આ રીતના તમારે ત્રણેય અલગ અલગ રીતે તમે બનાવી અને સર્વ કરી શકો છો. અને એકદમ સરસ ઠંડો ઠંડો મીઠો આ શરબત ખૂબ જ પીવાની મજા આવે છે. અત્યારે આ થોડો ગરમ છે એટલે આપણે તેને ઠંડો થવા દઈશું અને પછી આપણે તેને એરટાઈટ બોટલમાં ભરી અને સ્ટોર કરી લઈશું. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે વરિયાળીનો શરબત ફક્ત દસ જ મિનિટમાં બનાવી અને ચારથી પાંચ મહિના માટે સ્ટોર કરી શકો છો અને બજાર કરતાં પણ એકદમ સરસ ચોખ્ખો અને પીવાની ખૂબ જ મજા આવી જાય એવો આપણો આ વરિયાળીનો શરબત બનીને તૈયાર છે. તો હવેથી તમે પણ આ જ રીતના વરિયાળીનો શરબત ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ વરિયાળીના શરબતની રેસીપી કેવી લાગી. જો તમને આ વરિયાળીના શરબતની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.